ઐતિહાસિક માંડવી દરવાજાની મેયર, મ્યુનિસિપલ કમિશનર, સ્થાયી સમિતિના અધ્યક્ષે મુલાકાત લીધી હતી અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. ગાયકવાડી જમાનાની ઐતિહાસિક અને હેરિટેજ માંડવી દરવાજાના કાંકરા ખરતા પાલિકાના મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ અને મ્યુનિસિપલ કમિશનરે આજે મુલાકાત લઈ માંડવી દરવાજાના ખરતા પોપડા અંગે જાત માહિતી મેળવી ચર્ચા વિચારણા કરી હતી. ઉલ્લેખનીય છે કે શહેરની ધરોહર સમાન ઐતિહાસિક માંડવી દરવાજાના કાંકરા ખરી રહ્યા છે ત્યારે શહેરીજનોમાં અનેક જાતની વાતો શરૂ થઈ ગઈ છે, ત્યારે માંડવી દરવાજાનું રિપેરિંગ કામ પણ તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યું છે. જ્યારે બીજી બાજુ ચિંતિત રાજવી પરિવારના રાધિકા રાજે ગાયકવાડ કેટલાક પુરાતત્વ વિભાગના લોકો સાથે આવીને માંડવી દરવાજાની મુલાકાત લઈને ચર્ચા વિચારણાઓ કરી હતી. દરમિયાન પાલિકાના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી સહિત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ રિપેરિંગ થઈ રહેલા માંડવી દરવાજાની મુલાકાત લઈને જરૂરી ચર્ચા વિચારણાઓ કરી હતી.